વિદ્યાનું મંદિર એટલે શાળા કહેવામાં આવે છે, પરંતુ મોટા ભાગની શાળામાં વિદ્યાનું મંદિર એટલે કે સરસ્વતી માતાનું મંદિર હોતું નથી. પરંતુ ગામ લોકોના સહયોગથી Amirgarh તાલુકાના કાંકવાડા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાની દેવી મા સરસ્વતીની સ્થાપના વિધિવત કરવામાં આવી હતી. Amirgarh તાલુકાના કાંકવાડા ગામની પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નવીન ઓરડાઓ બનાવવામાં આવ્યા હતા, ત્યારે ગામ લોકોના સહયોગ તેમજ શાળા પરિવાર દ્વારા શાળામાં વિદ્યાની દેવી તરીકે ઓળખાતા મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના વિધિવત કરવામાં આવી હતી.
આજ રોજ કાકવાડા પ્રાથમિક શાળા, તાલુકો Amirgarh, જિલ્લો બનાસકાંઠાની અંદર અમારા કાકવાડા પ્રાથમિક શાળામાં નવીન રૂમનું ઉદ્ઘાટન નિમિત્તે અને એની અંદર સરસ્વતી માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ સાથે સાથે રાખવામાં આવે છે અને સમગ્ર સ્ટાફને આખું ગામ એક ઉત્સાહમય વાતાવરણમાં સરસ્વતી માતાની ઉપાસના માટે બધા અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ ધામધૂમથી એનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
ભાદરવી સુદ નોમના દિવસે બાળાઓ દ્વારા અબીલ ગુલાલના છોડા ઉડાવતા તેમજ ડીજેના તાલે નાચગાન સાથે ગામના માર્ગો પર કળશ યાત્રા કાઢવામાં આવી હતી અને ત્યારબાદ પંડિત દ્વારા મંત્રોચ્ચાર સાથે મૂર્તિની સ્થાપના વિધિવત કરવામાં આવી.